તો કેમ છો મારા વાલાઓ, બધા મોજમાં ને? સ્વાગત છે તમારા નવો વ્લોગમાં બધાને. ગુડ મોર્નિંગ, જય માતાજી. અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે આપણે જૂનાગઢમાં. તમને ખબર હોય તો મિત્રો, મેં લાસ્ટ વ્લોગ છે ને જોયો હોય તમે, જૂનાગઢ આવેલા છે. કેમ કે મારે કાળું છે રનિંગ, આજે દોડવા જવાનું છે. વાગી ગયા છે અત્યારે 4:30. અમારે કાળું તો કેટલા વાગે જઈ ગયા તમે?
હું તો 2-3 વાગ્યાથી જાગું છું. 2-3 વાગે.
હું તો મિત્રો 4 વાગે જાગ્યો, મને ઉઠાડ્યો. હમણાં 5 વાગે જવું છે ગ્રાઉન્ડમાં. ના વ્લોગ ઉતારવો ન ઉતારવો એ કે નક્કી નથી મિત્રો, એ બસ આશા ન રાખતા. ના પોલીસ વાળો, એ લાય તારો મોબાઈલ, આ લાલ કોનું કીધું તને ઉતારવાનું? એટલે મિત્રો સેફ્ટીમાં આપણો મારો આઈફોન એવો જાય કા કાળું? તો કાળું તો રેડી થઈ ગયા છે ફોર રનિંગ,
I am ready fully.
Full energy સાથે દોડવાના છે. હા, 15 મિનિટનો દોડ નાખજો.
હાલો, મોડું થાય.
હા મિત્રો, વ્લોગમાં બી કન્ટિન્યુ ગયો. અને હા, તમને ખબર હોય તો અમે કેની માથે સૂતા હતા. તમે લાસ્ટ વ્લોગ જોયો હોય તો મેં તમને કીધું હતું કે અમે કેની માથે સૂતા હતા. કાળો એક ઊંચો કરો હતા, કેની માથે આમ સૂતા હતા? જો તો મિત્રો, આને શું કહેવાય? શું કહેવાય કાળો?
આને થર્મોસ શું કહેવાય?
કાંઈક મને નામ આવડે, કાંઈક થર્મોકોલ એવું.
થર્મોકોલ કહેવાય.
એની માથે મિત્રો કાંઈક સુવા નહોતું, પૂરા થઈ ગયા ગાદલા. તમે આ લઈ આવ્યા, એની માથે આ સાદરી પાથરી દીધી હતી. અહીંયા આવો ને તમે રહેવું હોય ને તો 200 રૂપિયા, 220 રૂપિયા, 210 રૂપિયા ડિપોઝિટ આપવી પડે. કા હાલો 500 લેવાના છે અમારી પાસે, એટલે બેથી અમારે.
500 લેવાના છે પાછા.
તો હાલો ફટાફટ જઈએ, બ્લોગમાં બે કન્ટિન્યુ રહેજો. અત્યારે બધા તો જાગી ગયા છે ક્યારના બધા. અત્યારે અડધા દોડવા પણ વહી ગયા છે. ગ્રાઉન્ડ 4:30 5 વાગ્યાનું ચાલુ થઈ ગયું છે. કા હાલો નીચે. તો મિત્રો હાલો, અમે છે ને નીકળી ગયા છીએ રનિંગ માટે. અમે અહીં સૂતા હતા. આમ જો, અહીં જો તમે અત્યારે સવાર સવારનું શું જોવા મળ્યું? સમજો હરણિયા કે સાબર શું કહેવાય શું મિત્રો? આમ જો ઘણા છે એમ જો, જો મારી સામે તો કામ જો કે કઈ માર છે હો. હોય ને શિંગડા તો જો કેવા બધા શિંગડા છે. અહીં હોતા છે મિત્રો, તો ઘણા હરણ હોય છે, હરણ છે લાગે, શું ખબર, કાંઈક અલગ પ્રકારના જ છે એમ જો, કેટલા બધા છે. હાલો મિત્રો હાલો, કાળો ને બિહાર છે. પવન બહુ છે કાળું, હે આજ પવન બહુ છે ભાઈ.
લઈ તો લ્યો તમારા આઈફોનમાં, પછી મને વોટ્સઅપ કરી દેવાનો નંબર.
વાંધો તો મિત્રો બધા દોડવા માંડ્યા ફટાફટ. વાહ, તો બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો આપણે તો. વાહ, દોડે જો બધા.
ફળ ફળાટી બોલાવવા મળે.
આમાં કાળું છે લગભગ.
10 રાઉન્ડ છે. આપણે અહીંથી લાગે, હજી ના પાસે ગયા હોય ને તો ઓર મોટું લાગે, એમ તો હોય બાપા.
8 વાગવા આવ્યા છે ને આ સેલી બેન છે, ચોથો રાઉન્ડ છે. જોવો તમે અત્યારે કાંઈ ઘટે નહીં. જો મિત્રો 8:30 થઈ ગયા છે, બધા રાઉન્ડ પૂરા થઈ ગયા છે, પણ અમારે જીજુ હજી આવ્યા નથી. ક્યાંનો વાટ જો શું થયું છે, પાસ થાય કે ફેલ થયા I don't know. અંદર છે હજી આવ્યા નથી, પાસે થઈ આવે તો જ એવું હોય, પણ I don't know જોઈ ક્યારે આવે. હવે રિક્ષા ઉપડવાની તૈયારી છે, ભાગો.
હાલા.
મિત્રો અમારો જીજુ આવી ગયા છે, કેમ રહ્યું?
મજા આવી ગઈ.
મિત્રો પાસ થઈ ગયા છે 23:10માં. કેટલામાં?
23/9માં.
23:9માં પાસ થઈ ગયા છે. 5 કિલોમીટર 5 કિલોમીટર 25 મિનિટમાં દોડવાનું કા, તો મસ્ત મજા આવી ગઈ દોડવાની.
મજા આવી ગઈ. ટાઈમ પરફેક્ટ મળ્યો.
એવું છે તો વાંધો નહીં.
સવારનો ટાઈમ છે.
તો હાલો મિત્રો, હાલો હવે છે ને અમારે જીજુ પાસ થઈ ગયા, હવે છે ને અમારે સાધન બધું દેવી ડિપોઝિટ લેવી. હાલો તો મિત્રો હાલો, અમારે કાળું મસ્ત પાસ થઈ ગયા છે. ગ્રાઉન્ડ કેટલા મિનિટમાં દોડવાનું હોય?
25 મિનિટ.
25માં 5 કિલોમીટર દોડવાનું હોય. અમને છે ને 23:9માં કમ્પ્લીટ કરી નાખ્યો. અમે જઈએ છીએ તલેટીએ.
જમવા જાવ.
દેખાય છે તમને આ ગિરનાર? નો વાયરો. અમે ના જઈએ છીએ ઘડીક રખડવા કા. હાલો રિક્ષા પકડીએ. હાલો પૂઈ ગયા અમે ગિરનાર ભવનાથમાં. અહીં એન્ટ્રી છે, જોવો તમે. કા કાળું વાંદરા જોવા જઈએ આપણે. આપણે ગિરનાર તો ચડવો નથી અત્યારે. એક તો કાળું 5 કિલોમીટર દોડ્યા છે અમારે.
તો ખાલી વાંદરા જોઈને પાછું.
આ વાંદરા બાઈ જોઈને વે હાલો એન્ટ્રી છે હતી ફટા. હાલો અમે ઉપર આવ્યા ને ત્યાં તમને વાંદરા જોવા મળી ગયા.
એ ગેડો
જો અહીં જો બતાડું તમે, અહીં બેઠા જો કેવો મસ્ત બેઠા છે.
ઓલો ક્યાં છે મંથન?
કાળું જોવાય તો અને ખંજાળો કેમ, એ ખંજાળો કેમ જોવું છે?
મંથન જલ્દી જાઓ, જલ્દી જાઓ, મંકી મંકી
જો
આજા, મંકી આ જાઓ.
જો ઉપર બેઠા નહીં કે કેવો મસ્ત હે. બચ્ચું જોવું હોય તમારે સમજો, નાનું નાનું બચ્ચું હે.
હા, આટલું જ નથી ચડવાનું, ઉપર સુધી નથી જવાનું, નીચેથી ખાલી 10-15 ઉતરી જવા.
વાહ કેવું બેઠું છે.
જ્યાં બેઠા છે બધા, આ જાઓ.
અહીં કેટલા છે વાંદરા તો, કેટલા બધા છે.
હા, દેખાય.
બિસ્કિટ લેવા હોય? બિસ્કિટ
અરે ટ્રોલી તો કેટલું, 700 રૂપિયા રિટર્ન,
બિસ્કિટ લેવા છે?
700.
છે ને
ખવડાવો.
બિસ્કિટ પાડશે તો વાહે થાય પણ તો
ચાલો ચાલ, બાય. હા, ચાલ બેટા, બાય.
લે
મેં તો બિસ્કિટ ખવડાવશે ને પછી વાંહે હતા કા કેટલા છે એટલે જ ને, એટલે મેં ખબર પડી જાય કાંઈ જ બિસ્કિટ છે.
તો એટલે જ ને પછી ખબર પડી જાય
એટલે ભાઈ અમારો મોબાઈલ બધું લૂંટી જાય. આ જોવે કઈ રીતના બધું મારે તે કાંઈ નક્કી ન કહેવાય.
પછી મારે તે જો વાહે એવું
હા, આવ્યો તો. હો, જય હનુમાન દાદા. છે ને મોબાઈલ લૂંટી જાય, એ મોબાઈલ લૂંટી જાય. એ આમ હાલો, આમ હાલો, મોબાઈલ લૂંટી જાય.
હાલ હાલ હાલ.
હાલો હાલો. આ કેવું છે, આ કેવું મસ્ત બેઠો હોય. દત્ત મંદિર ચાલુ થાય. દત્તાત્રેય ભગવાનનું મંદિર અને ચરણ પાકુદા પાદુકા. દત્તાત્રેય ભગવાનનું મંદિર અને ચરણ પાદુકા. હાલો, અહીંથી છે મિત્રો, અમે ખાલી ઘડીક આટા મારવા છે. આપણે ગિરનાર ચડવો નથી, એનો આટા મારવા આવ્યા છે. હાલો હાલો, એ તમે શું સાંભળો છો એવું બધું ન સંભળાય. હાલો, દત્ત મંદિર જોવો મિત્રો, દત્ત ચરણ. જય માતાજી, ભૂલચૂક માફ કરો. દત્તાત્રેય ભગવાન, અંબાજી માતા મુજબ ખોડિયાર માતાજીનું મંદિર. હાલો, ઘડીક આટા મારવા આવ્યા છે, મજા આવે ગિરનારમાં. દ્રાક્ષ, પછી આપણે બદામ, કાજુ થોડુંક લઈ લઈએ કા?
કેટલો કેટલો આવશે?
થોડું થોડું લઈ લઈએ ને મજા આવે ખાલી. ચાખીએ મિત્રો, કેમ છે બદામ બદામ ને બધું તો.
આ કાળી દ્રાક્ષ માંગી.
આ છે ને બધા જર્મનીથી આવ્યા છે. તમે જો ગિરનારમાં છે જર્મનીના, પણ હમણાં ફોરેનર મળી ગયા. Hello, how are you? મિત્રો, આપણે કે પડે ખબર ન પડે ભાઈ, ગુજરાતી માણસ આપણે હિન્દી ઇંગ્લિશ ઇંગ્લિશ કે ખબર ન પડે કા. તો જાય છે, એકાદી સેલ્ફી લીધી અને તે જો જાય છે, જર્મનીના હતા. કેવું રહ્યો?
મસ્ત. તો આ તો આ કપલ છે એટલે આપણે જોડે ન વાત કરે.
જો મિત્રો, હે હા, તો વાત કરે, તો વાત કરો, મજા સેલ્ફી.
સિંગલ હોય ને તો બહુ મજા આવે. સિંગલ એક સિંગલ પુરુષ હોય ને તો આપણે એને કંપની આપીએ ને એટલે આપણે વાત કરે.
હા, સાચી વાત છે. તો ઘણી વાત કરી થોડી ઘણી. હાલો, આગળ હાલે છે વાંદરા ભેગી અમે વાતું કરીએ. જર્મની ભેગી શું વાત કરે આપણે, સમજાય શું વાતું કરીએ કા?
એ નો આવે.
જો કેટલા છે જો વાંદરા થઈ ગયું મિત્રો. અહીં જો વાંદરાની, જો જો જો, આ હા હા, ખતરનાક. <laughs> તમે ક્યાં વિકો છો? ખતરનાક ઝઘડો થઈ ગયો છે. અને જર્મનીના માણસો મેળા પબ્લિક કેવી મજા આવી, આનંદ આનંદ. ભાઈ ઉતાવળ હતી, આગળ ઘણી વાતો કરે.
તો એ ઉપર જતા, આપણે નીચે જતા.
હા, ઇન્સ્ટાગ્રામમાં રીલ મૂકી છે મિત્રો, તમે જોઈ લેજો. હાલો, અમે છે ને અંબાજીમાં પૂગ્યા તો નથી, પણ આથી તમે લીફ્ટ ને અંબાજીમાં દર્શન થોડા કરાવીએ. અંબાજીમાં જ છે મારે ઉપર લગભગ મને ખ્યાલ છે. તો લીફ્ટ જો અહીં છે, જો દેખાય છે મિત્રો તમે લિફ્ટ. અત્યારે ચાલુ છે, લગભગ બંધ છે, જે ભરાય હોય ને માણસો અંદર બેસતા હોય તો થોડીક બંધ છે. અને અહીં મંદિર છે જો ઉપર મસ્ત. કાકાળું અંબેમાનું મંદિર છે હો.
મજા આવે છે.
જવું છે ઉપર?
આપણે જઈએ અને તો
5000 કિલો, 5000 પગથિયા છે એના લગી જાવ ને તો ટાઈમ નથી.
ટાઈમ નથી આપણે.
હાલો મિત્રો, અમને ફોરેનર મળી ગયા ને એટલે અમને આ દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું છે. દિલ ગાર્ડન ગાર્ડન વાળા. એક મને થોડો ડાઉટ થયો છે આ ભાઈને પછી. તમે આખો દિવસ કામ કરો તો એને સુઈ જાવ કે હેઠળ નીચે વે જાવ?
નીચે
નીચે વે જાવ. એનો શું હોય
રીએ અમુક રેવા વાળા રીએ પેક કરીને વહી જતા હશે ને.
રહેશે ને? હા, પેક કરી ઠે એવું છે. હું કાંઈ બધા અહીંયા સુઈ જાય કે આપણે આખો દિવસ મહેનત કામ કરતા હોય અહીંયા સુઈ જાય છે કે નીચે બે જાય, કોક રહે કોક બે જાય એવું બધું. કેમ કે સિંહ હાવજ દીપડા બધા રાઈડ હોય, વાંધા એની તો ખાસ.
જાણતા વાંદરા દેખાય છે. હાલો.
અરે ન મૂકે.
વાંદરો કેવો લટક્યો જોવો તમારે, હજો ચડી નથી આગતો. એ એ એ હા હા, જોયું, સપોર્ટર તરીકે ચડાવી દીધો એમ જોઈએ. હવે કારીગર કાળું એમ મદદ એમ કર્યું જોઈએ. અને જો લાકડા આમ લઈ જાય ઉપર તો મિત્રો, આમ જો છે ને, વાહ, આ લાકડા ક્યાં શેરડી છે? હું કો લાકડા છે, બોલ. વાંદરા તો વાહ. દ્રાક્ષ, કાળી દ્રાક્ષ એટલું વસ્તુ લીધી હતી. વાંદરા તો આમ આટા મારે છે, તમે ઝૂમ કરવું જોઈ રહ્યા. એ પેલા આવે તો લગાવી લઈએ થોડુંક. હાલો આવી જાઓ ડ્રાય ફ્રૂટ ખાવા માટે. હાલો હવે અમે જોવા એવા છે ઉડન ખટોલા રોપવે. જો કાળું કે આપણે ઓળખે બેસી લીધું, હું બેસું કા? તમે બ્લોગ નો જોઈ નાખો મિત્રો.
બહુ મોંઘી છે તે.
હવે ઓળખે કેટલી હતી, શું હતી તમે જોયું?
800 રૂપિયા રિટર્ન ના. 700 જ છે, પૂછી લેજો એમાં.
હમણાં પૂછશે. હાલો ઓળખે હું બેસી લીધું મિત્રો.
જવાના
હું એક ને એક કેટલી વાર બેસું? એકવાર મારા દાદાજીને મારે લઈને આવવાના છે, મારા દાદા એને બેસાડવા છે દાદાને.
બેસા
હાલો અહીં તો લાઈન લાગે છે લિફ્ટની. જાણી લીધું છે, આમ તમારે જવું હોય ને અંબાજી મંદિર લગી તો 400 રૂપિયાના. આવા જવાના ખાલી 700 કા?
આવા જવાના 800.
700. ઉડન ખટોલા. ઓહો પબ્લિક તો જવા વાળું મિત્રો કેટલું છે. ઓહો જો આ લિફ્ટ જો ઉપર જો એ રીતે કેસ મિત્રો તો હાલી જાય જો. હાલો અમે છે ને હવે 12 વાગે આવ્યા છે, જમવા જવાનું છે અમારે. ક્યાં તમને બતાડું છું, આશ્રમ છે ગોરક્ષનાથ આશ્રમ. જ્યારે હું આવું ને જુનાગઢ, બેસ્ટ બેસ્ટ જમવાનું. હાલો ના જમતા આવીએ. અત્યારે 12 વાગી ગયા છે, પછી અમારે જમીન ડાયરેક્ટ નીકળવાનું છે ઘર માટે જમાડી. હાલો સૂચના ખાસ લખી છે કે વિડીયો શૂટિંગ કરવા મનાય છે, પ્રસાદીનું કાંઈ વસ્તુ ઉતારવાનું નહીં, એટલે અમે કાંઈ ઉતાર્યું નહીં મિત્રો. એટલે જમીન મસ્ત વ્યવહાર છે. વાહ, અહીં એકવાર પ્રસાદી લેવા આવજો, તમને મજા આવી જશે. કા કાળું કેવી હતી પ્રસાદી?
મજા આવી, ભૂખ મટાડી દીધી.
કાંઈ ઘટે? ભૂખ મટાડી દીધી, કાંઈ ઘટે નહીં. રખડતા ભબડતા કેવી એવા મેં દામોદર કોણ જોવો અત્યારે અહીં. વાહ, અમે જ્યારે ધનજીભાઈના ફૂલ પધરાવા આવ્યા હતા ને મિત્રો, ત્યારે તો લીલું છમ ચોમાસું હતું, વરસાદ ચાલુ હતો કન્ટિન્યુ. આમાં ફૂલ આમાં પધરાવ્યા હતા. અત્યારે તો આવું કેવું થઈ ગયું છે કે લીલું છમ હતું ત્યારે વાતાવરણ, ત્યારે પાણી કેટલું હાલ્યું હતું બધું. અત્યારે થોડું હાલ્યું જાય છે, એવું બધું ખાસ નહીં, પણ તો હાલ્યું જાય છે થોડું થોડું. જો હાલો ઘડીક રખડીએ જોઈએ. હાલો તમને તો કેટલી વાર મેં વ્લોગમાં લીધું છે, કેટલી વાર જુનાગઢ કેટલી વાર વ્લોગ મેં લીધેલો. મિત્રો હાલો જુનાગઢના બસ સ્ટેન્ડે પહોંચી ગયા છે. આજથી અમારે જેતપુર વાળી ગોતવાની છે, જેતપુરથી પાછી ચમાડીની બસ ગોતવાની છે. ઉપલેટા જે મળે, જેતપુર બાબરા ગમી. હાલો ફટાફટ હવે આપણી બસ ગોતે, જેતપુર વાળું ગોતો કાળું. હવે અમે નીકળી જઈએ ઘર માટે, થાકી ગયા કા?
હા કેમ?
મિત્રો, હાલો હવે છે ને પેલા જે બસ આવી એમાં ચડી ગયા. ક્યાં કાળું અમરેલી વાળી બસ આવી તો અમરેલી વાળીમાં ચડી ગયા. અમરેલીથી ડાયરેક્ટ ચમારડી ગયા છું કે રાતે જેતપુર જવાનું હતું. જેતપુર વાળી બસ અમારે ડાયરેક્ટ ચમાડીને આવતી હતી, પણ મળે કે ન મળે, બંધ હોય શું ખબર, એટલે ચડી ગયા મિત્રો. અમે લોકલ, આ લોકલ જ છે કા?
લોકલ જ છે, એ જ ફાયદો છે ને.
હા, હાલો તો ભાગીએ જુનાગઢ છોડીને અમરેલી. મિત્રો, કાલે અહીંયા આવા ટાણે નહોતા કા? ક્યારે હતા? અમરેલી 2 વાગે બપોરે હતા. અત્યારે થવા છે 4:30 અને પૂરી ગયા અમરેલી. આ છે અમરેલીનું બસ સ્ટેન્ડ. જો જસજી બેઠા છે, હવે જોઈએ ચમારડી વાળાને એમ જવું કે કઈ બસમાં જોઈએ કા વિચારીએ છીએ. એકાદી જે બસ નક્કી ચમારડી વાળી 6 વાગે આવે છે, જોઈએ.
નક્કી નહીં આવે કઈ બસ મળે.
હાલો, તો ફાઇનલી અમને બસ મળી ગઈ છે બાબરાની. બાબરાથી કાંઈક કરવું પડશે.
શું કરશું બસમાં પાછી બસ ગોતવી પડે.
ચાલો, પૂગી ગયા અમે અમારું ચમાડીનું સર્કલ. જો આ ત્યાંથી ચમારડી જવાનું છે અમારે. હવે કોણ લઈ જાય આપણને?
ગમે એમાં વહી જાય, ખટારામાં વહી જાય.
અમારો દેવસી કહેતો હમણાં આવો, જોઈએ હવે ગમે ખટારા પટારા જે આવે એ વ્યૂ જવાનું છે. દેવસી કે વાટ જોવો, અમે હમણાં હું હીરા ખાઈને આવું કે જોઈએ. હાલો, વ્લોગમાં બી કન્ટિન્યુ. હાવ થાકી ગયા મિત્રો. મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો, અમે ઘરે આવ્યા ને તો મહેમાન અમારા ઓલરેડી આવી ગયેલા. બોલો,
હું ઓલરેડી આવી ગયો, તમે પહેલા આવ્યા, અમે પછી આવ્યા હતા ભાઈ.
એવું છે?
હમ.
હું તો મને ખ્યાલ નહીં, તો હું રૂમમાં બેઠો, મને એમ લાગ્યું કે તમે પેલા આવ્યા છે.
હમ હમ.
હે પેલા, શું હાલે છે?
હા, બસ શાંતિ છે ભાઈ. હું દોસ્તો બધા મજામાં?
હા, અમારા પલા ભાઈ હો, અમે થોડાક દીમાં આપણે લગ્ન ગોઠવી દેવાના.
હા. ના ભાઈ, હજી પેલા ભૂરાભાઈ થાય પછી આપણો વારો આવે ને, હજી એવું ન હોય.
કા બોલા, અમે હજુ ધબધબાટી વ્યૂ ખેંચ્યું.
હા, શું છે સ્વામિનારાયણ નું બધું શું કરીને આવ્યો?
એ હજી એમનેમ છે યાર. હવે ના ભાઈ, એક પૂજારી હતા, તિલક કરી દીધું, હું લાવણ કરી દો ને.
હમ. જે કાંઈક સારું થાય એ થોડા વ્યૂ વધે કે તો.
હા હા હા, જુનાગઢથી આવ્યા ને અમારા મહેમાન પણ આવ્યા છે.
ના ના, સારું કહેવાય દોસ્તો. બાકી બધા એમ. ના ના, મારા હારે જ આવું તો પણ તું આમથી આમ આવ્યો ને.
હું આને કરશું. હા, એમથી અમે અમરેલી લેવા કે ગોંડલ થઈને આવ્યા તો અમે હારે આવે બધા.
બાકી હારે જ આવું હતું પણ હવે ઠીક હવે તો.
હા, તો હાલો હવે વિડીયો એન્ડ કરી નાખો પલાભાઈ.
હા, તો આવજો અને સબસ્ક્રાઈબ કરો ભાઈને આમ.
હા, જો આજનો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા.
મિત્રો, હજી મહેમાન બધા અમારે કાળો બધા બેઠા છે, જમવાનું બધું છે, પણ હું થાકી ગયો છું.
હા, રાતે ફિલ્મ બિલમ જોવું છે, જોવું છે ફિલ્મ બિલમ?
એકાદ જોઈશું. ચાલો, મળીએ કાલના વ્લોગમાં. Thank you for watching my video.
American pie. Okay, હાલો.
જય માતાજી મિત્રો. હાલો, ફટાફટ સબસ્ક્રાઈબ કરો. Bye bye.
હાલ આવું તાર.